જય માતાજી મિત્રો, હું શિવાજી રાજપૂત. મિત્રો, આજે આપણે એક જન્મના દાખલાને લઈને સામાન્ય બાબતોની ચર્ચા કરીશું. એ બાબત આમ સામાન્ય છે છતાં પણ એટલી મહત્ત્વની છે કે જેના કારણે બાળકને ભવિષ્યમાં ક્યાંય પણ તકલીફ નહીં પડે. તો મિત્રો, સૌપ્રથમ તો જ્યારે બાળકનો જન્મ થવાનો હોય એ માતા પિતાને એની જાણ હોય છે, તો એના પાંચ છ મહિના પહેલાં માતા પિતાએ પોતાના જે ડોક્યુમેન્ટ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એની અંદર જે એમના નામ રાખવાના હોય અથવા જે પણ ભૂલો હોય એ સુધારી લેવી જોઈએ, જેના કારણે જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે માતા પિતાનું નામ જ્યારે લખાવવાનું થાય ત્યારે એમાં કોઈ ભૂલ ના આવે. બીજી વસ્તુ મિત્રો કે માતા પિતાએ એના જે ડોક્યુમેન્ટ છે એના આધારે એના નામની જોડણી રાખવી, જેના કારણે બાળકમાં પણ ભવિષ્યમાં જ્યારે માતા પિતા અને બાળકના ડોક્યુમેન્ટ સરખાવવાના થાય તો પણ એમાં કોઈ પ્રોબ્લેમ ન આવે. બીજી વસ્તુ મિત્રો એ છે કે જ્યારે બાળકનું નામ લખાવીએ, જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે આપણે જાણીએ છીએ કે મોટે ભાગે બાળકોના જન્મ હોસ્પિટલમાં થતા હોય છે અને એ સમયે જે તમે નામ લખાવો છો એના આધારે જન્મ મરણના રજિસ્ટરના રેકર્ડમાં નામ નોંધાતું હોય છે. તો એ વખતે જ્યારે આપણે નામ લખાવીએ ત્યારે કોઈ શિક્ષિત વ્યક્તિ પાસે હોય એ નામ લખાવે અને નામ લખાવતી વખતે પણ જે પણ કમ્પાઉન્ડર કે ડૉક્ટર જે નામ નોંધતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખીએ કે આમાં જે પણ માહિતી આપવાની છે એ માહિતી સાચી હોય. સાથે સાથે એ માહિતીમાં જે નામ લખાવો છો એની અંદર તમારું નામ, પૂરેપૂરું નામ અને અટક જે હોય એ વ્યવસ્થિત લખાયેલી હોવી જોઈએ. એમાં જોડણી એટલે કે તમારું નામમાં રસવાઈ, દીર્ઘઈ જે પણ હોય એ બધી વ્યવસ્થિત લખાયેલું હોવું જોઈએ. એના આધારે જ રેકર્ડમાં પંચાયત કે નગરપાલિકા જે પણ વિસ્તારમાં હોસ્પિટલ આવેલી હોય ત્યાં નોંધાશે. બીજી વસ્તુ મિત્રો કે જ્યારે બાળકનો જન્મ થાય અને એકવીસ દિવસની અંદર તમે નામ નોંધાવી શકો છો. જો વધુમાં વધુ ત્રીસ દિવસમાં, એકવીસથી ત્રીસ દિવસ વચ્ચે નામ નોંધાવો તો લેટ ફી સાથે નામ નોંધાવી શકો છો. હવે મિત્રો, નામમાં જ્યારે તમારા બાળકનું નામ ન આપ્યું તો પણ તમે એમને એમ પણ બાળકના જન્મથી એકવીસ દિવસની અંદર તમારે જે પણ નગરપાલિકા કે પંચાયત લાગુ પડતી એમાં નામ નોંધાવી લેવાનું હોય છે. હવે જ્યારે આ નામ તમે નોંધાવો છો ત્યારે પણ વ્યવસ્થિત રીતે નોંધાવવું અને બાળકનું નામ આપ્યા પછી જ્યારે બાળકનું નામ તમે નોંધાવવા જાઓ છો ત્યારે પણ બાળકનું જે નામ લખાવો છો એમાં બાળકના નામની જોડણી, અંગ્રેજીમાં જેને આપણે સ્પેલિંગ કહીએ, એ ખાસ ધ્યાન રાખીને લખાવી, જેના કારણે કોઈ પ્રશ્ન ભવિષ્યમાં ના આવે અને પછી બાળક સમજનું થાય અને એને પણ એવી ગિલ્ટ ફીલ કે એવો અફસોસ ન થાય કે મારું નામ ખરેખર આવી રીતે લખાવવું જોઈતું હતું અને મારા મમ્મી પપ્પાએ આવી રીતે લખાવ્યું. તો મિત્રો, નામ રાખવું એ આપણી ચોઈસ હોય છે, માતા પિતાની ચોઈસ હોય છે, પરંતુ એ નામ રાખ્યા પછી એમાં જોડણી કઈ રીતે હોય એ ગુજરાતી ભાષાના એક પ્રેમી તરીકે મારી તમને અપીલ છે કે તમે જોડણી વ્યવસ્થિત લખાવો, જ્યારે બાળકને પણ એ પ્રશ્ન ભવિષ્યમાં નડે નહીં. મિત્રો, આવી જ ઉપયોગી અપડેટ માટે જો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો અમને ફોલો કરો અને યુટ્યુબ પર જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.